મહીસાગરના બાલાસિનોર જીઆઈડીસીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સ્ટોન ક્રશ કરતી બે ફેક્ટરીમાં રોયલ્ટી વગરના પથ્થર મળતા કાર્યવાહી કરાઈ છે. સ્વરાજ મિનરલ્સ અને સિલિકા ફ્લોર ઇન્ડસ્ટ્રીઝને ત્રણ ત્રણ લાખનો દંડ ફટકારાયો. જિલ્લામાં મહિનામાં રોયલ્ટીની આવકમાં અંદાજિત બે કરોડનો વધારો થયો છે. તો મહીસાગરના બાલાસિનોર જીઆઈડીસીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો, કાર્યવાહી કરવામાં આવી. સ્ટોન ક્રશ કરતી બે ફેક્ટરીમાં રોયલ્ટી વગરના પથ્થર મળતા ત્રણ ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સ્વરાજ મિનરલ્સ અને સિલિકા ફ્લોર ઇન્ડસ્ટ્રીઝને ત્રણ ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લામાં મહિનામાં રોયલ્ટીની આવકમાં અંદાજિત બે કરોડનો વધારો થયો છે. સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગરના બાલાસિનોર જીઆઈડીસીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, બે કંપનીને દંડ ફટકારાયો, વધુ જાણકારી.
જી સોનલ, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને મહીસાગર જિલ્લાના ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. ખાસ કરીને બાલાસિનોર જીઆઈડીસીમાં ખાણ ખનીજ વિભાગે તપાસ કરી હતી. ખાસ કરીને પથ્થર જે કરતી ફેક્ટરીમાં તપાસ અને રોયલ્ટી વગર જે પથ્થર મળી આવતા હાલ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. સ્વરાજ મિનરલ્સ અને રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજારથી વધુનો દંડ ફટકાર્યો છે. ખાસ કરીને સિલિકોન સોલ્ટ અને અન્ય જે બે કંપનીઓ છે તેને હાલ દંડ ફટકારવામાં આવ્યો છે. ખાસ કરીને જિલ્લામાં એક મહિનામાં અંદાજે બે કરોડથી વધુનો દંડ ખાણ ખનીજ વિભાગ દ્વારા વસૂલ કરવામાં આવ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે.